જય જય શેધણી. આયા આયા શેધણી વાળા બાપુ, મારી શેધણી બાપુ.
હું ગફુર છું.
એટલે ગફૂર હોભળ, આપણે તો જાદુ આવી ગયું છે બાજુ.
હા,
એ તો આ પેલા ભોણિયાના ને પેલા મોમાના ને પેલા પુંજાજી ને પેલા લહેરાજી, આ તો બધા પાટીઓ કરાવી.
આ મારા મને ચડી છે
ગોળા હેડે જલ્દી ઉતાવળો.
તો જાઉં છું.
આ રાયડો તો લઈ લીધો, પણ હવે કલાકે ખાસા બધા થઈ ગયા હે, ભરવા તો પડશે કે.
ભરવા તો પડશે જ ને,
તો હાલ તું તો કોઈ કરતોય નહીં.
શું કરવાનું?
આ ચોક કલાક તો ભરવાનું કરવું પડશે. ના હોય તો આ પોતરી નો ગરાક લાવીએ ને પોતરી હાલ દઈએ અને કલાક કોક ભરીએ પાસે ગવાનું કોમ આવશે એટલે ઘણા નરવા કઈ થા.
તો એવું જ કરીએ કોક જવાનું.
હ પોતરી આ વેરી વેરી કોઈ લઈ તો બધી તો નહીં ગયું.
હા, કી ખબર બધા,
તું તો ઓટો મારવા આવતું નહીં આખો દાડો.
પણ હું કેટલું આવું, હું તો આવું તો હું
આખો દાડો ગોમમાં રખા રખા કરે પણ ઓટો મારવા આવતો નહીં. યાર ગમે જતા હોય ઓટો મારતા હોય.
આ કેટલે લેડો
અને આ પોતરી નું કોક પૂગજે તો ગોમમાં કોઈ લે. બપોરે આવજે ખાઈને.
ના ફંટા રે, એની કોક ઝૂંપડી બુંપડી બનાવી દઈએ.
ઝૂંપડી ના બનાવવાની, આ તો હળગાઈ દેવાના ઢગલો કરીને.
કેમ ના બનાવ? ના ના, સાપરું બનાવીએ. હું વાત કરો
તું બનાય સાપરામ તે સાપરામ રહેજે તું.
તો હું રહ્યો
આ ઘઉં ભૂંડળા ભાજ્યા તો નહીં ને?
તો દેખાતો જ નહીં ભાઈ યાર.
આ ઘવે હવે આ દસ દાડા તો આવી જાય. તું તો કોઈ કરતો જ નહીં.
એક પાણી આલવું તો પડશે, શું કેવું?
પાણી ના કલાક વધી ગયા છે, ભરવાન કરતો નહીં ને હજુ તો પાણી જોશે, પાણી જોશે. કેટલું પાણી?
એ તો પાવા પડી યાર, ખાવું હોય તો ભાઈ પાવા પડી.
અરે આડો કોઈ જર્યો નહીં, કલાક કેટલા થયા?
પણ તમે નાટક કરો બહુ.
હા ના ના ઠીક.
આ પોણી પોણી પાવો, ફૂકાઈ જાય ઘઉં. જુઓ આ ભૂંડળા પાછા અહીં.
આ ગવે હવે દસ દાડા ઉભા રહ્યા હી, પછી ગવાના મજૂર કરવા પડશે. મજૂરોનો ને મજૂરોનો ચો પહોંચી વળા. હા
એ તો રાયડો લીધો એ ભરાઈ દેવો.
રાડો નહીં છે, દસ બોરી ચાર બોરી જર્યું છે બે ગમ.
તો ચાર ચાર બોરીના પૈસા મજૂરોમ ગાલી દે. ઘઉં ઘઉં તો ખાવા મળશે કે?
લે આયા સાથે ના હોતા એટલે તું તો બપોરે નહીં આવી. આયા સાથે ફૂતરી ભેડી કરતા જ.
મારા ઉપર વિશ્વાસ નહીં મોમા?
એટલે તું આવ્યો તો વળી આ રાયડો આટલું ના જરોત.
હું ના જરોત, હું આશી પોણી પોણી પાવા હું આવતો.
તાણી હોર રાશી જ નહીં પેલી બાજુ આયો છે એક પોણીમાં આવ્યો એમાં તો.
તમે ઉસલું ભેગું કરી દે એવું કેવું
હા ઘણી વારમાં ભેડું થઈ રહે.
તો કરી દઈએ.
ભેડું કરીને પછી હાથીના ઘેર જ.
પછી મજૂર રોજે ચોક.
ઓય લે તું આ બાજુ કરજે ભેડું.
આમ થોડો થોડો અધ્યાસ લાઈ
મોમું ભણીના મોમું ભણ્યું કરે ને. હા, આ તો ઈવોને હેરાન કરવા છે મારા. હાલ જ હમણાં ઈવોની વાત.
હમુરે કે લે ભોણિયા હમુરે તું એ આડિયું ગાઢી નાખી.
હું કર્યું મામા? અલ્યા મામા છો મારો મને, હું કામ કરું, મને છો મારો.
એટલે હું ચો માર્યો તને, તું મારી મને. એટલે ભોણિયા હમુરે તું આ પાડે તાન તું ધક્કો છોડી
પણ હું કરું, હું તો હુસલું ભેગું કરું. ચો હું ધક્કો મેલ્યો?
તાણે
અલ્યા મામા છો હુસલા વાળો થયું મામા, તમે તો ચો માર માર કરો, હુસલું ભેગું કરવા આવ્યો.
તું વાયરાનું ભય પડે છે ને પાછું મારું નામ લે.
આ કોણ છો ખેંચો?
કોણ મી નહીં ખેંચ્યો તારો? અમુક કોમ કરતા જોર આવે છે એટલે આ રૂમાલ બુમાલ નાખી દી મારો ખેંચીને.
હું છો ને આખું હું આ હુસલું નહીં ભેગું કરતો?
આ આળો આળો થયો
હવે ભેગું કરવા માંડો.
ભેળું કર લે. આ
પણ મામા હું છો આવું?
ભણિયા
હા, કુ મારા
આખી સીઝન હોય જી રાયડો કદી કોઈને હેરાન નહીં કરે, રાત છે મોમ થાય.
આ રૂમાલે ફાડ્યો.
આ તું પાડી કે હાથું કે છે?
આ જો જો હું તો તમારા બાજુ ઊભો નહીં રહ્યો.
હા
આ તો હુસલું હુસલું કર્યો મને.
લે આ ભણિયા તું નહીં દેતો?
એટલે મોમા હું નહીં દેતો.
એટલે આ તા કોણ દે?
આ જો,
ભણા આખી સીઝન હોય પાયું તોય કોઈને હેરાન કર્યા નહીં.
હા, આ જો, આખી જિંદગી એટલો વાયો તોય આપણે કોઈ હેરાન નહીં કરી આવ્યું. લેડો લેડો
ઉભો રે, ઉભો રે, ઉભો રે મોમા, ઉભો રે, ઉભો રે. એ મોમા ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે મોમા ઘેર ઉભો રે, ઉભો રે મોમા, ઉભો રે.
મામા, મામા ઉભા રહો. ઓ મામા અંગત કરો. ઓ મામા ઉભા રહો.
અલે ભણા દોડ, ભૂત આવ્યું, ભૂત આવ્યું, ભૂત.
અલે મામા અંગત કરો. અલે ઓ મામા,
આ તો હારી માળા પહેરી મોમા ભણ્યા તો પાર્ટીઓ કરાવીશું. હા, આ મારો બેટો ગભરું આવ્યો છે, આ જોયા જ હું લાવ્યો છું. ઉભા રહો મોમા, ઉભા રહો. એ ભણ્યા, એ મોમા ઉભા રહો, ઉભા રહો. હા, આ તો મારું બેટું જબરું હાથમાં આવી ગયું છે. હવે તો હવે મજા આવશે. હવે પેલા પુંજાના ને પેલા લેરિયાના ને બધાને આ તો પાર્ટીઓ કરાવી છે. ખબર પડે કઈ મને કઈ મને. હા, હવે મજા આવી છે. હવે કાઢી દેવા દે મને. આ તો મોમો ભોળો તો પાર્ટીઓ કરી ગયા છે, પણ આજ મારો મજા આવી ગઈ. આ તો મજા આવી ગઈ, મજા. ગફૂર, એ ગફૂર, શું કરી દીધું?
હા લે કાકા, માળા નહીં, આ માળા છે.
આ કહેવાનું આરી માળા તો મારા બાજુ છે જો.
આની ઓરિજિનલ છે.
આ તો નળી છે, નળી.
નાની ઓરિજિનલ માળા છે.
અલ્યા નળી છે આરી માળા તો વસંત માળા આવી.
ઓ નળી કહેવાય
અલ્યા એ નળી કહેવાય ને તાણી.
તો કોકી તાણી
એટલે માળા તો મારા બાજુ છે. આ વફર, આ તો મામા ભોળાને પાર્ટી કરાઈ ખેતરોમાં.
તકડ
તું આ લાયા છે ને આ જાદુઈ માં તે માં મજા આવી ગઈ મજા.
મારવા તક
તે મારે મારા તો કોઈ ભાન જ નહીં રાશી મિયા તો.
એક કોટિયો કાપી નાખવાનો હતો.
અલે આ કપાઈ ના હાલ કઈ હેરાન જ કરવાના.
હેરાન કરે.
ઓવા હે તને તું કોમ કરી છે, હું જઉં છું હજુ તો પેલા કુંજાજી આજ તો લઉં, કુંજાજીના લેરાજીના બધાના આજ તો પાટીઓ કરાવશું.
હા, તો એક લોલીપોપ લેતા આવજો.
હારું હેડ હો લાલ ઓલી હારું હેડ.
ગો મામુ ના એક લોલીપોપ લેતા આવજો. એક બે માળા આઈ છે, માળા આઈ છે, માળા આઈ છે, મજા આઈ જઈ. મમા ગોણા માર્યા રે, મમા ગોના માર્યા રે.
હવે તો મોમા ભોળા તો હેરાન કરી દીધા હી, કોતરી લેતા લેતા દોડાયા હી વંદુ. હવે હે ને કાકો ભત્રીજો ને પેલા ધન્યુ ઈવાની વાત ચાલતું બાળા પેલી આજે કે પેલા ઘરમાં બેઠા તો સી
હા,
મારા બેટા વાતો કરી છે.
હા, કમ્પ્લીટ થઈ જાય.
હા,
એટલે હું અડ્યું આટલો
તમને કમલો પડી.
આટલો કોક અડ્યું.
અરે આ કોણ કોણ ક્યાં છે?
કોણ છે?
ઠીક વાત તો કોઈ નહીં દેખાતું જ નહીં કોઈ.
મને તો ઘર તો મેલ્યો.
શું વાત કરી?
હોવા ઓય કોક છે,
તો મને તો કોઈ અલ્યા ક્યાં ક્યાં તો ઊભા થઈ ગયા.
કોક આવ્યું છે રે. હું
કશું નહીં, હું એમ બેઠો.
અલે કોક આવ્યું છે. આ કોક, અલે કોક છે ઘરમાં તમારા.
અલ્યા અલ્યા કશું નહીં, હું નહીં બેઠો તોય.
પૈસા લે કાકા કો હે તો
અલ્યા મને અડી લે.
આ
કોક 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 લાગે તો સજ.
કોક તમારા ડોશી બોશી કહેતો નહીં.
કોઈ કોક છે હોય.
શી ખબર
આ કોક છે તમારા ઘરમાં,
બાપા રે,
કોક છે તમારા ઘરમાં.
લે કાકા કોક દે છે શીખર.
કોણ દે પણ લે. લે તો પાણી બાર તું ઘાટ નાખે બોલ.
આ તમારા ઘરમાં કોક થયું લાગે. તમારા ડોશી જ છે નહીં?
આ માર માર કાચી થેલો હી.
હા ના ના,
ઓવે
આ જો, અરે હું ના હોય,
એવું કશું ના હોય લે.
ના ના,
આ નેકડો હોય છે ને મરે જાઓ.
ઓવે મરી જાવ.
ના ના, કશું ના હોય એવું.
ના ના, હડો વચ્ચે આ લોકો શું છે?
અરે કોક લાગે છે, હોય છે નેકળો. હોય કોક છે.
બાકી વાહ, પેલું કોરું રહી ગયું પેલી બાજુ.
તો હવારે પાયું તું.
ભરી લાય બીજું ડબલું.
ના ના, હવારે પાયું તો હવારે, અત્યારે પાયું.
જો પાયેલું દેખાતું નહીં.
આ બધું પાયેલું તો ભેલું તો હ.
હા, આ પાવામાં તો હાવ પાછું છે અને ખાવામાં પેલું છે.
એવું છો? હા મામા, એવું નહીં.
તાણે આ અડધી કોરું છે બધું.
હવે આપણે સુધી આવી ગયું.
ઓ મામા, ઓ મામા, છો છો લ્યા?
આ રે, આ ઘરમાં પાણી છોડતા હતા.
એ આવો
હા હા સરપંચ આવો, બોલો બોલો.
સરપંચ આયા, શું કરો છો?
આ ઘરનું કામ ચાલુ છે હાલ તો.
જો આયો જો.
હા, ઘર સારું બનાવ્યું છે તમે તો.
ઘર તો આટલા આવ્યું છે વળી અભડાઈ લેવા આટલા સુધી. હવે અભડાઈ ભરાઈને પછી ધાબુ ભરાવું છે.
ના હોય
હોવે, કારીગર હારા છે ને એટલે કોમ હારું થાય.
હા, અભરાય ચમ અભરાય ચમ નહીં ભરાય?
હવે
આપણે હવે ભરવા વાળા આવવાનો હજુ સિલારી હવારે આવે.
તો આવું ના ચાલે આ બધું.
એ તો હળવા હળવા થાય, સારું થાય કોમ.
આ કરિયા ચોઈ લાયા હતા.
ફરિયાદ બહાર ના તાણે
હા, તમે તો આ વિદેશથી લાવો એવા છો. બોલો,
કોના પરિણામ સૌ હોય રસ અને વગી થા બંધ ઠાઠી
મારે પેલા પેલા ગફુરિયા મારા લાવવાની છે.
અમારે તો વીસ લાખ નું ડીજે લાવવાનું ખાલી મારી લગનમાં.
મામા વાત કહું, હા બે તમે મમ્મી લઈ આવો, પછી વીસ લાખનું ડીજે લાવજો.
મમ્મી નહીં લાવી
એટલે આ વાત કહું, એ તો તમારા મમ્મીથી તમારા રોટલા ખવડા ત્યાં જોજો કેવા થઈ ગયા તમે.
તો આપણી વહુ હશે એટલે ખવડાવશે જ ને.
એ તો હમ જ છીએ.
અને આ તાર મોમાન હો રાખજે પાછો.
ચમ
ઓહો, તાર હમણાં અરે બોલ બોલ કરીને ઘાટી મેલી છે.
એ બધું આપણા મોમાના જ ગાડી મેલવાના, પૈણીને તો ઘર આપણું થઈ જા.
અલ્યા અમા અમા મોમા અમા, તમે
નહીં કેવું, નહીં કેવું,
મારો પૈસાની વાત કરવી, મારા પૈસા જોતા હતા ઉછીના.
હું સર હું થયું સરપંચ? પૈસા તો હાલ તો ઘરનું કામ ચાલે. તો તમે ચો કદી અમારો અમારો લમણો કર્યો તે તાણે કોક દા આલ્યા હોય તો અમે કોમ આવવા વળી.
અમે તો કરશે કોક દાડો કરશે. તમે અમારું કોક વાત કરો લમણો, આ તમે લમણો કરો તો કાલ કરશો અમે.
ના ના સીધ નહીં,
એવું કરો નહીં હાલતા
ચોથી લાવવા
હાલ તો નહીં મેળ પડે એમ કોઈ.
તો એવું કરશે તાણી એવી
નહીં આલવાની.
સારું તા હું તો નીકળું તાણી.
હા
આવજો
તમારે કોક દાડો વારો તો આવશે.
વાત નહીં વળી. હું હું વળી ચોખ્ખું છે ને, તમે કોક દાડો વળી કોમ ગાડ્યું હોત તો અમે ગાઢો.
ના ના, એ તો હું એ પૂરી લુગડો ફરી આવ્યો કોક દાડો.
શું કેવું કોના?
તાણ તમે આવશો તાણી હવે.
એ હા હા.
હવે માળા પહેરીને જ બધું બતાવવું પડશે મારે. હા, પહેરવા દીધી એવી માળા.
મોમા બહાર કપાવો.
એટલે આ કોણ છે લ્યા? હા
મોમા ચમ છોડો
શું મીઠો ચોડી કોઈ સહેજ નહીં હાથમાં કોણ ચોડે? મને ચોડે છે લ્યા કોક. એટલે આ ભણા હાપુટી ઉડાડે છે આ તો.
એટલે આમ
આ જગ્યા ઘર બનાવી છે પણ કાઠું લાગે હોય. હેડજો બહાર હેડો, નકર પૂરાઈ ગયા.
લેડો.
આ તો ભણ્યા ને પૈસા લેતા લેતા ના હવાડ્યા.
જય સેધણી.